માધાપર મતિયા કોલોની રહેવાસી છેલ્લા ચાલીસ વર્ષથી ત્યાં રહે છે અને દર વર્ષે તેઓ હોળી સળગાવે છે. હોળીની ઉજવણી પરંપરાગત રીતે મનાવવામાં આવે છે. હોળી સળગતી હોય ત્યારે એની ચારે બાજુ ફેરા ફરવામાં આવે છે. ટોટલ ચાર ફેરા ફરવામાં આવે છે. આવી રીતે દર વર્ષની જેમ માધાપર મધ્યે હોળીની ઉજવણી કરવામાં આવે છે. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
જય ધણી માતંગદેવ, જય હિન્દ, જય ભારત. અસીં हेॾा माधापुर में कई वर्षों तो रहूं था। असांखे हिते मां असांजो जन्म हिते थियो आहे अने होली।
મારું નામ મહેશ્વરી સંધ્યા અર્જુનભાઈ છે. હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. અમારે માધાપરમાં ને રોજ હર સાલે ને હોળી બનાવે છે.
મારું નામ મહેશ્વર લક્ષ્મી પરેશભાઈ છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. અહીંયા અમારામાં હોળી અમે ઉજવીએ છીએ મતિયા કોલોનીમાં.
મારું નામ જોગી કાવ્યા છે. હું હોળીમાં મને બહુ મજા આવે છે. અમે સવારના કલર પણ લગાવીએ છીએ એકબીજાને. મારું નામ જોગી કાવ્યા છે. હું હોળીમાં મને બહુ મજા આવે છે. અમે સવારના કલર પણ લગાવીએ છીએ એકબીજાને.
મારું નામ મહેશ્વરી ઉર્વી છે. હું હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. અહીંયા અહીંયા મને ચાર વર્ષથી હું હોળી રમ હું રમું છું. અમારા અમારા કુટુંબના બધા સભ્યો હોળી રમતા રમતા સાસરે આવ્યા છે. હું.
લાલજી મહારાજ દેવજી, ગામ માધાપર રા મહેશ્વરી સમાજ जा ધર્મગુરુ અને અસાં અॼु जी तारीख़ जे अंदरि, हा, अॼु जे तारीख़ जे अंदरि होरी प्रगटे में अचे थी, त तंहिंजो अॼु उत्सव हो। अने असांखे चार असां होरी चार फेरा फिरऊं था अने पीटीअ जी पीटियूं में होरी मथे चार फेरा फिरिया आहियूं अने अॼु उत्सव करे में अचे थो।
બેટા, તમારું નામ?
મારું નામ મહેશ્વરી રેન્સી છે. હું ધોરણ બેમાં અભ્યાસ કરું છું. અહીંયા અમે હર સાલ હોળી ઉજવી છીએ.
મતિયા કોલોની में માધાપર में અસીં આયા આહિयूं, તંહિંखे ચાલીહ વરહ થઈ વિયા हेॾां। પૂંજા નારાયણ બોલાં थो। મુંહિંજે ઘર કે સામે હોરી સળગાવે में અચે थी અને हिते परंपरा थी असीं होरी मनायूं था। छोकिरा अचे था परणि लाइ, लाॾो लाॾी, त असीं उन खे आटा ॾेरायूं था। असांजो धर्म गुरु विच में वेहे थो लालजी महाराज अने वर्षों थी असीं करियूं था।